કેવા જામી પીડ્યા આમ જોઈ શકો છો.
કાંઈ નાખ્યું નથી હો.
ઓહો, ઉપર લગન હજી હજી ઉપર જોવો, ઝીણા ઝીણા બેહી ગયા.
એ તો હાલ્યું જાય જુઓ ને.
હવે બે. નમસ્કાર ખેડૂત મિત્રો, khedut ni Kheti ચેનલમાં આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. ખેતીનો વિકાસ એ જ અમારું લક્ષ્ય છે. એ અંતર્ગત આજે આપણે ગુજરાતના પ્રગતિશીલ ખેડૂતને મળીશું, જેઓ પોતે ઓર્ગેનિક ખેતી કરે છે, એની સાથે સાથે અવનવા પ્રયોગો કરે છે, અવનવી ટેકનિકનો ઉપયોગ કરે છે, પોતાની કોઠાસૂઝ અને પોતાની આવડતનો પણ ઉપયોગ કરી અને એક નવા પ્રકારનું ટક્સર તૈયાર કરે છે. તો જગદીશભાઈ, આ તમે તમારા ખેતરની અંદર લીંબુ અને આંબા અને સરગવાનું વાવેતર કર્યું છે, પરંતુ આ શેઢાનો સદુપયોગ તમે કેવી રીતે કરો છો, ખાસ જણાવો.
સીતાફળી છે, આ લાઈન સીતાફળીની છે.
હા હા, સીતાફળીની.
પછી એક પોપૈયું લાવ્યા હતા અમે, તો એ દેશી અને બહુ મીઠું હતું પોપૈયું.
હા હા હા
પછી આ છોડવા એક સીતાફળીની વચ્ચે આવી રીતે, હા,
હા, આ એક સીતાફળી, પછી એક પોપૈયું, પછી પાછી સીતાફળી અને એક પોપૈયું, એ રીતે લાગટ તમે વાવેતર કર્યું છે તમે.
પોપૈયો એક સીતાફળી, હા, આવી રીતે લાઈન કરી છે જુઓ.
હા હા, લાગટ તમે લાઈન કરી છે, એક સીતાફળી અને એક પાછું પોપૈયું, એક સીતાફળી અને પોપૈયું, એમ લાગટ તમે વાવેતર કર્યું છે.
હા હા,
તો આવો તમને આઈડિયા ક્યાંથી આવ્યો, એક ખેડૂત મિત્રોને જણાવો તો.
આ શેડે તો હું આપણે હાવ પડ્યું રહેવાનું હોય જગ્યા, તો એનો ઉપયોગ કર્યો એમ, અને આપણને ફળ સારા ખાવા મળે.
હા હા, ઓકે, ફળ સારા ખાવા મળશે. અને બીજા નંબરમાં શેઢાનો ઉપયોગ તો વેસ્ટમાં પીડ્યો જ હોય ને, ખડ થાય, બીજું શું થાય, ખડ કા બાવળ થાય, બીજું કઈ તો ન થાય.
હા હા, આના પાંદડા ખરે આનું જો મલ્સિંગ થઈ જાય.
ઓકે ખેડૂત મિત્રો, જો પાંદડા ખરે એનું મલ્સિંગ થઈ જાય.
જો
અને આ શેઢે આખી તમે આમ જ વાવ્યું લાગે, જો પોપૈયા અને સીતાફળી, પોપૈયા અને સીતાફળી.
આવી રીતે
સીતાફળી કોઈ ઢોર ખાઈ જાય કેમ લાગે તમને?
આને કાંઈ ન ખાય, રક્ષણ માટે સ્પેશિયલ વાવી છે, એને કોઈ ન ખાય.
પોપૈયાને ખાઈ જાય, પોપૈયાના પાન. ઓકે ખેડૂત મિત્રો, એ બધી વસ્તુ કડવી છે બરાબર, એટલે કોઈ ખાહે નહીં. તમને આગળ બતાવો આખે આખું.
હા, જો આ કલમો ને એવું જોવો જામ્યું,
તો આ કલમ હારી જામી ગઈ છે, આખા ખેતરની અંદર હેવી જ થઈ ગઈ છે કલમ, બરાબર.
જોઈ જુઓ.
અને આ પોપૈયા તમે જોઈ શકો છો, આ પોપૈયા, આ કયા પ્રકારના પોપૈયા છે ખેડૂત મિત્રોને તમે જણાવો.
આ પપૈયા જુઓ, આ દેશી પપૈયા જુઓ,
જો દેશી પોપૈયા છે અને જો કેવા જામી પીડ્યા આમ જોઈ શકો છો.
કાંઈ નાખ્યું નથી હો.
ઓહો, ઉપર લગન હજી હજી ઉપર જો ઝીણા ઝીણા બેહી ગયા.
એ તો હાલ્યું જાય જુઓ ને,
હવે બે કેવા જામી પીડ્યા આમ જોઈ શકો છો.
કાંઈ નાખ્યું નથી હો.
ઓહો, ઉપર લગન હજી હજી ઉપર જો ઝીણા ઝીણા બેહી ગયા.
એ તો હાલ્યું જાય જુઓ ને, જોઈ લો, માલ જ નગરો પીડ્યો.
હવે બે છે, જો અહીંથી સ્ટાર્ટ થયા. ઓહો ઓહો, આમાં વાત પૂછોમાં એટલો માલ પડ્યો ને ઉપર ફૂલ ને હજી પાછા બે બે છે. તમે જો
એ તો આની હાંખ પડશે ને મીઠી થાય દેશી પપૈયા.
દેશી પપૈયાની હાક હારી થાય ફર્સ્ટ ક્લાસ. અને બહુ પપૈયા બેઠા છે, આમ જો તમને ફરતા બતાવું તમને, આમ લાગઠ આમ જો વાત પૂછવામાં આવે, ઉપરથી નીચે નકરું પોપૈયું પોપૈયું.
આને કાંઈ નાખ્યું નથી ઓલા ભાઈ.
અને આને કાંઈ જો થળિયે કાંઈ વસ્તુ નથી.
એ પાસે ગોઠવેલું.
આ ડ્રીપ ગોઠવેલી છે જ પાણીની, બરાબર.
જો અહીંયા આવી ગયો ભેજ.
હા, ભેજ આવી જાય એટલે. બાકી આમ જો પોપૈયામાં કઈ ઘટે નહીં. આમ જો હજી ફાલ ઉપર આવે એને બની જાય પોપૈયા.
એ બનવાનું ચાલુ જ રે, અહીંયા પાકવાનું ચાલુ રે.
એક ધારો ચાલુ, નીચે પાકતું જાય ને ઉપર બનતા જાય. હવે જો લાગડ જો sitafal અને પોપૈયા, sitafal ના પોપૈયા. આ જો સીતાફળી જગદીશભાઈ કરતા ઊંચાઈમાં વધુ છે જો.
થળિયું જો જાડું કેટલું.
અને થળિયે કેટલો સમય થયો આ બે વસ્તુ વાવી એને?
એક વરસ.
એક વર્ષ થયું. તમે જોઈ શકો છો પોપૈયા અને આનું એક જ વર્ષ થયું છે વાવ્યું એને, તમે જોઈ શકો છો. જગદીશભાઈ શેઠાનો સરસ મજાનો ઉપયોગ કરી રહ્યા છે. લાગત તમને બતાવું. જો ખેડૂત મિત્રો તમને અમારો વિડીયો પસંદ આવે તો લાઈક કરો, શેર કરો અને કમેન્ટ કરો તથા અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. Thank you.